બાર તારીખે ડૉક્ટર પીજે શાહ અને એમની યાદમાં કાણોદર ગામની અંદર સમગ્ર સ્કૂલની અંદર કાપડની થેલી વાપરી હતી. કાપડની થેલી દરેક બાળક સુધી પહોંચાડી અને એનો પ્રોજેક્ટ અત્યારે કહેવાય કે ભાઈ ખૂબ પ્રયત્નથી ચાલુ રાખ્યો છે, પણ દુઃખ સાથે એ પણ કહીએ કે દસ હજાર થેલી ગામમાં આપી પણ ક્યાંય દેખાતી નથી. અહીંયા એવી વાત નથી કે ભાઈ ચલો આપણે એકદમ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરી દઈએ કે પ્લાસ્ટિકની અંદરથી, કેમ કે ઘણી વખત આપણે પોતે કહીએ પણ મુશ્કેલી હોય ત્યારે પ્લાસ્ટિક બેગ વપરાય છે. પણ અહીંયા વિનંતી એ છે કે કાપડની થેલી રીયુઝ, અહીંયા વન ટાઈમ યુઝ પ્લાસ્ટિક ખૂબ જ નુકસાન કરતું હોય છે. અહીંયા આજે એ જ પ્રયત્ન પેપર કપ પણ, જે હમણાં વૈજ્ઞાનિક રીતે પણ સાબિત થયું હતું કે પેપર કપની અંદર ચોપન જાતના એવા તત્વો હોય છે કે જે આપણા બોડીને નુકસાન કરતા હોય છે અને એ આપણે રોજે રોજના ઉપયોગમાં લેતા હોઈએ છીએ. એટલે બે વસ્તુ થાય છે કે કાં તો એક બાજુ એવું થાય કે ડસ્ટ, કચરો આપણે અહીંયા નાખીએ જ છીએ, અહીંયાથી કોઈએ નદીમાં તો ગયું જ નહીં હોય. જે અહીંયા રોજ સવારે ટ્રેક્ટરવાળા ભાઈ, ભલે આપણે એમને કચરાવાળા કહીએ, હકીકતમાં એ સફાઈવાળા છે, કચરાવાળા આપણે છીએ, બરાબર? એ આપણા ઘરની સફાઈ કરવા માટે આપણો કચરો લઈને દૂર નાખી આવે. તો નદીની અંદર પણ એવી જ પરિસ્થિતિ હતી. તો હમણાં અહેમદભાઈ આડા, પછી અંજન મંડળ, પછી ગામની બીજી સંસ્થાઓ, એક આ પ્રોજેક્ટની અંદર તમામે ભાગ લીધો, કેવાયજી હોય, યુથ ફાઉન્ડેશન હોય, મહિલા મંડળ હોય, પણ જે એની અસર થવી જોઈએ અને જે આપણા રૂટીન યુઝની અંદર કાપડની થેલીનો વપરાશ થવો જોઈએ, શક્ય હોય એ જગ્યાએ પેપર કપનો આપણે યુઝ ટાળીએ. અને એ માટે બાર તારીખથી લઈને દરેક સ્કૂલની અંદર આ થેલીનું વિતરણ પણ કર્યું છે. અને તમામને રિક્વેસ્ટ છે કે શક્ય એટલું તમારાથી શરૂઆત કરો, ભલે બાજુવાળો જે વાપરવું એ વાપરે, પણ આપણને એમ થવું જોઈએ કે ભાઈ નહીં, હું હવેથી પેપર કપ નહીં કે ભાઈ પ્લાસ્ટિક બેગ નહીં, હું ઘરેથી નીકળીશ તો હું મારી થેલી લઈને નીકળીશ. જે કઈ વસ્તુ દિવસના તમે ત્રણ જબલા બચાવશો ને તો પણ હજાર માણસો દિવસના ત્રણ હજાર જબલા બચશે, એટલે કે એનો ઉપયોગ ટાળવામાં આવશે. તો એટલું જ આપણે આજુબાજુ પણ એ કચરા ઓછો દેખાશે. હમણાં આખી સફાઈ આપણા એવનથી લઈને ગામ સુધીની પણ સફાઈ આપણે કરાવી હતી. અહીંયા આ બધા પ્રોજેક્ટની અંદર ગામના સંસ્થાઓ હોય કે એ બધાએ બહુ પ્રયત્ન કરે છે, પણ એનું આઉટપુટ કહેવાય કે એ થોડુંક આપણને ઓછું મળે છે. તો દરેકને વિનંતી છે કે પેપર કપની જગ્યાએ કાચના કપ યુઝ કરીએ અને પ્લાસ્ટિક બેગની જગ્યાએ આપણને ખબર છે કે આપણે દહીં લેવા જઈએ છીએ, દૂધ લેવા જઈએ છીએ, શાકભાજી લેવા જઈએ છીએ, તો આપણે એટલી વસ્તુ કરીએ કે ભાઈ ચલો કાપડની થેલી ખિસ્સામાં લઈને જ જઈએ. તો શું થશે કે બે કે ત્રણ તમારા તરફથી ઝભલા બચશે તો એવા હજાર માણસોના ત્રણ હજાર દિવસના બચશે. અને આજુબાજુ આ જે કચરાનો પ્રોબ્લેમ દિવસે દિવસે વધી રહ્યો છે એમાંથી આપણે થોડા ઘણા અંશે પણ મુક્ત થઈશું. તો દરેકને વિનંતી છે કે આ દિશામાં પણ થોડું વિચારો અને શક્ય હોય તો એનો અમલ પણ કરાય. Okay, thank you.